ગઈકાલ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ બપોરના લગભગ બે વાગ્યાના પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વરજી લખવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ લેલ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ સિક્સ થ્રી સિક્સ નાઇન હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ કે જેમની ઉંમર વર્ષ બાવીસ વર્ષ છે તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડાયેલા હતા પરંતુ આ કામના મરણ રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા આથી તેઓને તેમના સગાવાહલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્રણા પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે સર પરિવારના આક્ષેપ છે કે ત્યાં કઈ તાળી વેચાણ થતું કરી છે આ બનાવવા અંગે પહેલા એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાળીનો જથ્થો વીસ લિટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્રા પોલીસ સ્ટેશન ખાતેથી કૃહિ અંગેનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ આરોપી કોણ બેકગ્રાઉન્ડ શું છે આ કામના આરોપીનું નામ આકાશ મોહેશભાઈ રાઠોડ છે જેઓની ઉંમર બાવીસ વર્ષ છે તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે તેમજ તેઓ આ કામના જે મરણ મરણજનાર છે તેઓને અગાઉ એકાદવાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળે છે શા માટે સર આ કઈ બોલાચાલી થઈ હતી કે કઈ વાદ વિવાદ થયું હતું આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એક ગળા દબાવવા માંડે હતા તેવું તપાસમાં જાણવા મળે છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે